હેલો બધા મિત્રોનું સ્વાગત છે તમારા વિડીયોમાં. કેમ છો બધા? મારું નામ છે હાર્દિક ને અત્યારે સવાર સવારના 9 થયા છે અને અમારે થોડુંક વાવવાનું છે શાકભાજી. આપણે ઓલું જરાક તૈયાર કર્યું હતું ને એ આગળ તમને બતાવું. શાકભાજી કમ્પ્લીટ થઈ છે. કાલે એમાં ખાતર નાખી દીધું હતું, દેશી ખાતર. અને કાકા ગયા છે ફોર વ્હીલ લઈને કેશોદ, કારણ કે મને થોડુંક રિપેરિંગ આપણે બાકી હતું, એટલે એ આજે કમ્પ્લીટ થઈ ગયા છે. કારણ કે લગ્ન પ્રસંગને બધું જાજુ આવે એટલે ફોર વ્હીલની જરૂર પડે, એટલે રિપેરિંગ કરાવી લીધી. આમ તો બહુ પહેલાંની ફોર વ્હીલર, લગભગ 2014માં અમે લીધી હતી અને બહુ સારામાં સારી ગાડી છે, એટલે આપણે હજી વેચી નથી. તો પાણી વાર્યું છે ગદપમાં આપણે ને ઠાર છે એટલે પગ પગ પલળી ગયા છે ગદપ ને ઘઉંનો ક્યારો ઘઉંમાં આપણે હજી તો હમણાં વાર્યું હતું, પણ પાછું પાઈ દેવું છે, કારણ કે હવે ઘઉં પીરા પડવાની શરૂઆત થઈ છે. અને છેલ્લું ઝપટ પાઈ દે, ન પાઈએ તો હાલે, પણ હવે હું એક પાણી પાઈ દે ઘઉંમાં. બીજો મોટર ચાલુ છે, આપણે ટાંકા ભરવા છે. ઉપર વોશિંગ મશીનનો ટાંકો છે જૂના ઘરે, એ ભરવો છે ને નવા ઘરે બધા. અને બકાલું આવ્યું છે આપણે ગવાર, ભીંડા, કોબી, ફ્લાવર, મેથી, ધાણા, વેલા, તુરિયા, ગલકા બધું જ. તો હવે પાણી પી જાય ને દફે પી જાય, બધું કામ એકારે થઈ જાય. અને હવે થોડાક દિવસથી આપણે ગાજર, બીટ ને આમ તો નકરા બીટ જ ખોદવાનું ચાલુ કર્યું. ખોદવા ન પડે, ઉપર લ્યો એટલે બીટ તો આવતા રહે, ઉપર જ હોય. ગાજર હજી ઝીણકા છે એટલે ખોદા નથી. ને જો આ રીતના કંઈક છે બીટ. હવે એમાં એવું છે કે બહુ મોટા મોટા બીટ હોય અમારે, એટલે મોટા ઢોર હોય એને તો હાલી જાય કદાચ, પણ ઝીણકા ઢોરને આપણે કટકા બટકા કરવા પડે. ને ભાઈ પાણી વારે ઓલા ગામમાં, ત્યાંથી શરૂઆત કરી છે ને થોડાક દિવસ થયા પાયા, એના પણ પાછું રિટર્ન પાઈ દે. ને એ બધા પીતા પીતા બસ એક ફેરી પાણી કાઢવાનું છે ઘઉંમાં, એટલે ઘઉંનું કામ પૂરું. એટલે 20-25 દિવસમાં ઘઉં પાકી જાય ને જીરું 15-20 દિવસમાં પાકી જાય. ને આ રીતે કટકા કરવાના બધા, કારણ કે બહુ મોટા મોટા બીટ છે, ગરામાં હલવાઈ જાય તો પ્રોબ્લેમ થઈ જાય પાછું. અને કંઈ પણ દવા વગરના આપણા ઘરને વાળીને. ને આપણે ઘરે ખાવામાં હાલે. તો હજી એક એક ભારી, બે બે ભારી ઉપાડીએ, કારણ કે બધીને નખાઈ ગયા છે મોટા મોટાઓને, ને ઝીણકા હાટું બટકા કરીએ. કીના મૂકવાના?
બે વાસડા નથી, પછી પાડીને પછી.
તે એકને થઈ રહે.
જેટલા વાછડાને નાખી દીધા હે, હવે એટલા જ નાખ્યા હે, વધારે નથી નાખ્યા. ઝીણકાઓને થોડા નાખીએ. તો આ વાછડાને મૂકી દીધા હે હવે, ને ઓલાને મૂકી દીધા. હવે પાડીને બાકી છે, બધી નાળી દેવાઈ જાય. ને આપણો ગદપનો પેલો વાટ જ કમ્પ્લીટ થયો હે ને મકાઈનો વાટ ચાલુ કરવો હે. મકાઈમાં ઓલા પોટા આવવાની શરૂઆત થાય હવે. ઉપર ઓલી મોગરી તો આવી ગઈ, એટલે હું પોટા આપણે ખાઈ શકીએ મન થાય ત્યારે હેકીને. હા, રહી આપણી વાડી. હવે જૂના ઘરે તો આપણે બહુ ઝાડવા હતા, જૂના ઝાડવા હતા એટલે સારું લાગે. નવા ઘરે આપણે ઝાડવા વડલો હે, લીમડો હે, પછી રાવણો હે, બદામ હે, નારિયેલું ને ઓલી સાઈડ આપણે બે આંબા વાવ્યા હે, પાછળ લીમડો હે. એટલે હજી પ્લાન્ટેશન આપણે કરવું જ છે, આગળ હજી બગીચા જેવું કરવું છે, કારણ કે ઝાડવા વગર પાછું નકામું લાગે બધું. ભલે આપણે ગમે એટલો ખર્ચો કરી નાખીએ મકાનમાં, પણ ઝાડવા વગર મજા ના આવે. અને ખડ નાખ્યું હે, બીટ નાખ્યા હે, કંઈ તોય કંઈ ખાવું નથી. આને લગભગ એક ટાઈમ દોતા દોતા ગયો. આપણે આ બીમાર થઈ ગયેલી ગા હતી ને, અત્યારે એમ લાગે કે બીમાર થઈ ગઈ છે. પહેલાં હા ઊભી જ નહોતી થઈ શકતી, અત્યારે ફૂલ બધાયથી નરવી છે આ. ને ઓલી ગા હવે વ્યાવાની આવે કંઈ ખબર નથી પડતી, 10 દીમાં વ્યાય કે શું હોય. ને આ જોયું તો આ વડવાઈ ઉપરથી આવી ને એ પાછી વડલામાં જ વહી ગઈ અંદર, જરીમાં ઉપરથી આવી. ને આને હે ને બાઉન્ડ્રી બનાવવી છે, કારણ કે એને ઢોર બાંધીએ ને તે વડલો વધતો નથી, એટલે રિંગ ભરી લઈએ ને એકને ધૂળ ભરી દે એટલે ગમાણી થઈ જાય ને આપણો આ વડલો સરખો વધી જાય. જોકે છાંયો ભરપૂર છે. ને એક કુંડો કરવાનો વિચાર છે, મોટો કુંડો, આ દિવસમાં બે ફેરી ભરવો પડે. તો ગદપમાં છેલ્લામાં પાણી જાય છે ને હવે આપણે ને લસણ ડુંગળી છે ને ઓલી બાજુ, એમાં ખાતર નાખવું છે થોડુંક, ખાતર નાખીને પાણી પાવું છે ને મકાઈ પાવી છે, બસ એટલું કામ છે. આપણે બધા ટાંકાય ભરાઈ ગયા, બધું કામ થઈ ગયું.
જો હું આ કટકીમાં પાણી વારું ને ભાઈ ઉપલી કટકીમાં, એ તો હવે પીવા આવી છે, બે કેરા હે. મેં કરી લીધી છે ફૂલ સેફ્ટી, કારણ કે આમાં હે મીંદડી, એટલે રેનકોટનું પેન્ટ પહેરી લીધું, આમાં ચોટે નહીં. ને એક રેનકોટનું પેન્ટ ભાઈએ પહેર્યું. આ જૂના રેનકોટ હતા, આપણે આમાં વાપરી લઈએ, ભલે ને તૂટલા હોય. એટલે પછી આમાં બે પી ગયા ને બે પાછા પી ગયા, એટલે હવે ભાઈ આગળ બે મોટર આમાં કરી દેવી છે. જો ઘઉંમાં છેલ્લું પાણી આપ્યું ને થોડાક ઢેરા છે, થોડાક એટલે આમ બહુ થોડાક જ કહેવાય, એટલે પવનનું પાણી ના દેવું જોઈએ. જો કે ટુકડા ઘઉં હે તો બહુ ઓછા ઢરે, લોકવન વધુ ઢરે, આપણે ટુકડા છે બધા. તો હવે પવન નથી એટલે બહુ વાંધો નથી. ને જીરું જો આપણું હાઈ ક્લાસ છે. ઓલા એક ભાઈના ઘઉં તો હાવ પાક ઉપર છે, થોડાક દિવસમાં નીકળી ગયા છે. એ ઘઉં વહેલા હતા ને આપણે ટાઈમ ટુ ટાઈમ જ વાવ્યા. આપણે નથી વહેલું આવતા કે નથી મોડું આવતા, ટાઈમ ઉપર વાવીએ એટલે હું હરખું પૂગી વળે અને ઋતુ અનુકૂળ આવી જાય. પાણી વરતા વરતા સાંજ પડી ગઈ છે. આપણી ફોર વ્હીલ આવી ગઈ છે. એમાં થોડુંક વાયરિંગ જ કામ હતું જરાક જ, એ થઈ ગયું કમ્પ્લીટ એક દીમાં જ. ને હવે વીડિયો કરીએ ખતમ આપણે. ને આપણે બે ક્યારા રહ્યા છે, તો આગળ ક્યારા બે ભરાઈ જાય પછી આપણે વીડિયો મૂકી દઈએ અપલોડ કરીને. મળ્યા આવનારા વિડીયોની અંદર. જય મુરલીધર, જય માતાજી.